ડાપકુ વડોદરા, દિશા યુનિટ વડોદરા દ્વારા છોટાઉદેપુર ખાતે મેરેથોન દોડ યોજાઈ. આજે વહેલી સવારે જિલ્લા સેવા સદન ખાતે ડાપકુ અને દિશા યુનિટ વડોદરા દ્વારા એચઆઈવી એડ્સ વિશે જાગૃતિ લાવવાના હેતુથી એક મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એઆરટી સેન્ટર તથા આઈસીટી સેન્ટર છોટાઉદેપુર, વિકલ્પ સંગઠન, એપી એનજીઓ સહિતના કર્મચારીઓ તેમજ કોલેજ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જોડાયા હતા. મેરેથોન જિલ્લા સેવા સદન ખાતેથી જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર પાઉલ વસાવા તેમજ જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર બીએમ ચૌહાણ લીલી ઝંડી આપી મેરેથોન દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું. મેરેથોન દોડમાં 100થી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો, જેમાંથી પ્રથમ છ નંબર આવનાર રમેશભાઈ નાયકાભાઈ રાઠવા, ભારતસિંહ કમરસિંહ રાઠવા, કિશનભાઈ શંકરભાઈ રાઠવા, અરવિંદભાઈ કુંવરસિંહ રાઠવા, પંકજભાઈ ભગુભાઈ રાઠવા, વિજયભાઈ નાબુભાઈ રાઠવા તથા મહિલામાં પ્રથમ નંબર આવનાર રિંકલબેન કનુભાઈ રાઠવાને ડાપકો વડોદરા દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ડાપકો વડોદરાથી ક્લિનિકલ સર્વિસ ઓફિસર ભરતભાઈ પરમાર, જિલ્લા ટીબી એચઆઈ કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, એક્સ આર્મી રમલિયાભાઈ રાઠવા, જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર અનિલભાઈ સુતરિયા, સંજયભાઈ રાઠવા, પ્રવીણભાઈ પટેલ, અતુલભાઈ રાઠવા, મયુરસિંહ ચૌહાણ, વેચાતભાઈ રાઠવા, વિકલ્પશ્રી સંગઠનના પ્રોજેક્ટ મેનેજર ઈશ્વરભાઈ રાઠવા સહિત સમગ્ર ટીમ ઉપસ્થિત રહી હતી. આવો સાંભળીએ આ અંગે જિલ્લા ટીબી એચઆઈ કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર, ડાપકો વડોદરા અને દિશા યુનિટ વડોદરા દ્વારા એક રેડ રન મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને આરોગ્ય કર્મચારીઓ સહિતના એ દોડવીર તરીકે ભાગ લીધો હતો. માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર પાઉલ વસાવા સાહેબ અને માનનીય જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર બીએમ ચૌહાણ સાહેબ દ્વારા લીલી ઝંડી આપીને રેડ રન મેરેથોનનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. તેમાં ભાગ લેનાર 1થી 6 નંબરે આવેલ દોડવીરોનું દિશા યુનિટ અને ડાપકુ દ્વારા સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. વાલસિંહભાઈ રાઠવા, જિલ્લા ટીબીએચઆઈ કોઓર્ડિનેટર, છોટાઉદેપુર.